રાજ્ય સરકારના પરિપત્ર બાદ સુરતમાં પણ 11મીથી ધોરણ 10 અને 12ની શાળાઓ સાથે કોલેજો શરૂ થઈ રહી છે, ત્યારે શાળાઓમાં ડીઈઓએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરશે તો સાથે એસઓપી નહીં હોય તો દંડ પણ કરવામાં આવશે તેવું જણાવ્યું છે. તારીખ 11મી જાન્યુઆરીને સોમવારથી ધોરણ 10 અને 12ની શાળાઓ શરૂ થઈ રહી છે. તેવામાં જિલ્લા શિક્ષણ અધિકારીએ વેબિનારથી આચાર્યો શિક્ષણ બોર્ડની શાળા શરૂ કરવાની એસઓપીનું ચુસ્તપણે પાલન કરવાનો આદેશ કર્યો છે. તે સાથે જ જિલ્લા શિક્ષણ અધિકારીને 4 ઈઆઈ અને 4 એડીઆઈની ટીમ બનાવી છે અને તેને સોમવારથી શાળામાં સરપ્રાઇઝ ચેકિંગ કરવાનો આદેશ કર્યો છે. અહીં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ જણાવ્યું છે કે શાળા એસઓપીનું પાલન નહીં કરતી હશે તો તેને નોટિસ આપીને ખુલાસો પૂછાશે. તે બધી તપાસ કરીને શાળાને પેનલ્ટી આપવા સુધીની પણ કાર્યવાહી કરાશે. ડીઓ કહે છે કે કોઈ શાળા એસઓપીનું પાલન નહીં કરતી હોય તો વાલીઓ પુરાવા સાથે ઈમેલથી ફરિયાદ કરી શકશે. જ્યારે યુનિવર્સિટીએ 1 જાન્યુઆરીથી કોલેજો અને ડિપાર્ટમેન્ટોને શરૂ કરવાનો આદેશ પણ કર્યો છે. યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટો અને કોલેજોને કહ્યું છે કે 11મી જાન્યુઆરીથી એસઓપીનું પાલન કરીને પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય ફરી શરૂ કરી શકાશે. 1 જાન્યુઆરીથી કોલેજ ડિપાર્ટમેન્ટ શરૂ કરવા આદેશ કર્યો છે, તો યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટો અને કોલેજોએ કહ્યું છે કે 11મી જાન્યુઆરીથી એસઓપીનું પાલન કરીને પ્રત્યક્ષ શૈક્ષણિક કાર્ય ફરી શરૂ કરી શકાશે.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. હવે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો. કોવિડની પરિસ્થિતિમાં લગભગ 10 મહિના પછી તારીખ 11મી જાન્યુઆરીથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ શાળાએ આવવા સજ્જ છે. શાળાનો સ્ટાફ પણ સજ્જ છે, કારણ કે પરીક્ષાની ચિંતા સ્વાભાવિક બધાને છે. વર્તમાન પરિસ્થિતિમાંથી બાળકો સુસજ્જ રહે, સાવચેતીપૂર્વક આવી શકે, ભણી શકે અને જઈ શકે એવી વ્યવસ્થા શાળાએ સંપૂર્ણપણે કરી છે. વિદ્યાર્થીઓના પ્રવેશથી લઈને વર્ગખંડ સુધીની તમામ વ્યવસ્થાઓમાં શાળાનો સંપૂર્ણ સ્ટાફ ખડે પગે રહેશે. સેનેટાઈઝર, એ લોકોનું થર્મલથી ટેમ્પરેચર ચેકિંગ વગેરે તમામ બાબતો, વિદ્યાર્થીઓ એક બેન્ચ ઉપર એક જ બેસી શકે એવી રીતની વ્યવસ્થામાં 1થી 25 વિદ્યાર્થીઓ વર્ગખંડમાં રહેશે અને શાળાનો સ્ટાફ તેઓને એ બી એ બી સીડીની વ્યવસ્થામાં ગોઠવશે. તકેદારી રાખીશું કે બાળકો એકબીજાની સાથે બહુ હળે ભળે નહીં અને કાળજી રાખે. રિસેસ આપવાના નથી અને 3 કલાકની સમય મર્યાદામાં વર્ગો સંપન્ન થશે.
શાળાની જેમ જ જો કોલેજ અને ડિપાર્ટમેન્ટોની એસઓપી છે. કોલેજો અને ડિપાર્ટમેન્ટે ઓફલાઈનની સાથે ઓનલાઈન એજ્યુકેશન પણ આપવાનું રહેશે. તે સાથે વિદ્યાર્થીઓને માસ્ક અને સેનિટાઈઝરની welcome kit પણ અપાશે. Azhar Qureshi, G 24 News.